તો સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, જય માતાજી ને હર હર મહાદેવ. તો આજે હે રવિવાર ને આપણે હેને બ્લોગ ચાલુ કરી દીધો. ઘણા ટાઈમથી ચાર પાંચ જણાની ફરમાઈશ હતી એટલે આ પાછો આજથી આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને
चल झूठा।
આજે આપણા ખાસ મોંઘેરા મહેમાન Varun the Varun blogger zero four ભાવનગરથી આવી ગયા છે. તો આપણે એની હારે છે ને આપણે બ્લોગ બ્લોગ ઉતારી લેવી આવ્યા છે ને તો તો હવે કાંઈ જવાનું નક્કી નથી પણ જઈશું
अरे कहना क्या चाहते हो?
કંઈક રખડવા. તો હે ને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને મજા આવે ને તો લાઈક શેર. ચલો મિત્રો, આપણે જે મહેમાનની વાત કરતા હતા ને એ મહેમાન આવી ગયા છે.
આજે આપણે જવાનું છે સાળંગપુર. અને આપણા જો ભાવનગરથી આવી ગયા છે, તમે ઓળખતા જશો, યુટ્યુબર છે.
જો ના ભાઈ બ્લોગર છે ધવલ ઠાકોર પોતે.
અને આ જો બીજે આવી ગયા બનાવતા બનાવતા.
આ બધા બ્લોગર બ્લોગર ભેગા થયા છે.
અને અત્યારે આપણે જવું છે સાળંગપુર.
જય હનુમાન દાદા.
તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને દાદાના દર્શન પણ કરાવું, બરાબર?
તો આપણે છે ને હવે સાળંગપુર બાજુ જવાનું નક્કી થઈ ગયું છે ને આપણા મોંઘેરા મહેમાન ભાવનગરથી આવી ગયા.
અને હજી બે ત્રણ જણા પણ બાકી છે.
તો કેમ છે તમને, મજામાં?
આ બ્લોગર છે, vk volgs છે. અને આનું તમને આઈડી હું તમને કહી દઉં છું, the Varun zero four, બરાબર?
હા જોઈ લો,
ચાલો કન્ટિન્યુ.
વિવો વિવો વિવોનો ફોનમાં બ્લોગ ઉતારે, ખોટું નહીં, આપણી આગળ વિવો જ છે, મુંજાતે નહીં.
લાના બોલાવ ને આકાશ ને.
હા ભાઈ, એક અડધું સફરજન લઈને આવ્યા છે.
હા બરાબર.
મિત્રો ફાઇનલી આપણે હે ને સાળંગપુર જવા નીકળી ગયા છીએ. અમારે નાળું છે, નાળામાં હેઠળ પાણી પાણી ભરાઈ ગયું છે, આવી રીતના કાંઈક છે.
બારે માસ પાણી ભરાઈ રહે, તો બારે માસ પાણી ભરાઈ રહે, વરસાદ હોય તો હોય.
આ ભાઈ આ ભાઈને મળાવતા ભૂલી ગયો, સુમિતભાઈ છે આનું નામ. એટલે આપણે હે ને પેલા મેલડીમાન મંદિરે જવાનું છે, મગલપુર બરવાળા આગળ એવું ત્યાં. ને અમારા બે મિત્રો હે ને આગળ નીકળી ગયા છે. તો ચાલો એમની હારે ફટાફટ થઈ જઈએ અને ગાડીમાં એને પાણી પાણી નખાવવું પડશે. પાણી જો કાંટો હાવ લો છે. તો તો ફાઇનલી બ્લોકમાં બન્યા રહો. આમ જો ફૂલ બંકો પડાઈ દેવાનો થાય છે.
હા હા.
તો મિત્રો ફાઇનલી ફાઇનલી આપણે હેને ગાડીમાં ફૂલ ટાંકી કરાવી નાખી છે. આ નવા જે વાત કરતા હતા ને મિત્રો, બંકાઓ બંકાઓ મળી ગયા છે આપણને, પેટ્રોલ પંપે ભેગા થઈ ગયા છે. જોઈ લો અત્યારનો આવો કઈક વ્યૂ વ્યૂ આવે છે. આ ભાઈ જો આપણને સફરજન કંઈક કહી દો,
અહીં આવો. હું કઈ આઈફોન દેખાડતો નથી, બરાબર? મારા બ્લોગ ઉતારો ને એટલે હાથમાં રાખ્યો. તમે કોઈ કોમેન્ટ ના મારતા પાછા.
સમજી જાય ને તમે? તમે સમજી હો, સમજી જાઓ.
હાલે થઈ ગયું.
જો બ્લોગર, હો બ્લોગર.
ફાઇનલી મિત્રો આપણે હે ને સાળંગપુર પહોંચી ગયા છીએ આમ તેમ કરતા કરતા.
પેલા ક્યાં જવાનું?
આપણા મંકા પેલા આપણે મંગલપુર જઈ આવી. પેલા મિત્રો આપણે હે ને મંગલપુર જઈ આવી, મેલડીમાના દર્શન બર્શન કરતા આવી, પછી વળતા દાદાને આપણે દર્શન કરવી. તો આપણે સાળંગપુર મંદિરની એક્ઝેક્ટ બહાર ઉભા છીએ. આ પહેલો ગેટ આવી ગયો છે દાદાના ધામનો. તો બ્લોગમાં કન્ટિન્યુ મજા રહો. હવે ટ્રાફિક થઈ ગયું છે એટલે હવે બ્લોગ આવું તો આપણને ફાવશે નહીં, એટલે ચલો બ્લોગમાં કન્ટિન્યુ મજા રહો. તો ફાઇનલ મિત્રો આપણે ધૂળની ડબરી બબરી ઉડાડતા ઉડાડતા છે ને આપણે ધૂળ ધૂળ ભરાઈ ગયા છીએ અને ફાઇનલી આપણે બરવાળા પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે હે ને મંગલપુર જવાનું છે, પાંચ કિલોમીટર દૂર જેવું થાય છે. જો પાંચ કિલોમીટર પાંચ કિલોમીટર જેવું દૂર થાય. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. માતાજીના દર્શન બર્શન કરી લેવી અને તમને પણ કરાવી દઈએ. તો ચલો ફાઇનલી ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંગલપુર. બધાને મોરો દેતા દેતા. તો આ તમે જોયું હોય છે રસ્તામાં બધા જે હાલીને લોકો આવતા હતા ને ત્યાં મેલડીમાં દર્શન કરવા આવતા હતા. માનતા હોય કે જે બધા અમુક લોકો અરગથી આવતા હોય. તો આ ભાઈ જો બ્લોગની ક્લિપ બનાવી જોવે છે ભાઈ વરુણભાઈ પોતે.
જય મેલડીમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા સમય ભાઈ આ તો કઈ ભાઈ કઈ બોલશે જ નહીં, કેમ કે ભાઈને મૌન વરત છે. અને ભાઈ જો આમ મેં દેખાય ને મંદિર છે, આપણે મંદિરે મંદિરે દર્શન બર્શન કરી લઈએ અને તમને પણ કરાવી લઈએ. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન કરી લીધા છે આપણે અને વિડીયોમાં તમે પણ કરી લીધા હશે. આવું કંઈક મંદિર છે અહીંયા માતાજીનું. ને સામે જે દેખાય ને અહીંયા હવન થાય છે, જે સામે દેખાય ને સામે ત્યાં બધે તાવા ને એવું થાય છે, રસોડો વિભાગ છે, રેન્કર બેઠક એરિયા છે. તો આપણે હે ને અહીંયા થોડાક ફોટો બોટો શૂટ કરી લઈએ, ફોટો બોટો થોડાક શૂટ કરી લઈએ, પછી બ્લોગમાં કન્ટિન્યુ મળીએ. ફાઇનલી મિત્રો હે ને અહીંયા અહીંયા આપણને નવું જાણવા મળી ગયું છે. મગલપુર ચોવીસ તારીખે ડાક ડમરૂનો એનો કાર્યક્રમ છે. ચોવીસ દસ બે હજાર પચીસને શુક્રવારે છે બધો પ્રોગ્રામ. તો જાહેરમાં તમને આમંત્રણ આપેલું છે ને જો તમે ન આવી શકો તો તમને આ યુટ્યુબ ચેનલ પણ આપી છે, તમે એમાં લાઈવ જોઈ શકો છો. તો જો તમને ટાઈમ મળે, મોકો મળે તો એક ફેરી આવજો, બહુ મજા આવે એવું હોય છે. હું પણ એક ફેરી આવી ગયેલો છું, તો તમારે આવવાનું ભૂલવું નહીં. ચોવીસ દસ બે હજાર પચીસ. ફાઇનલી મિત્રો આપણે હે ને મંગલપુરથી નીકળી ગયા હતા એટલે પહોંચી ગયા છીએ બરવાળા. ને બરવાળા આપણે એક હોલ્ટ કરી નાખ્યો છે, પાણીપુરીની બખા બખી બોલે છે હે ને, જોઈ લો આ બધાને કન્ટેનર છાપી લે
पैसा ही पैसा होगा।
મફતમાં લે. હા તો હે ને સ્પોન્સર છે ને આપણા વરુણભાઈ હે, તો આપણે હે ને ચાર પાંચ દીકની બખા બખી બોલાવી દઈએ, મફતમાં મળી છે ને.
क्या बात है सर, क्या बात है सर।
તો ફાઇનલી આપણે એને પાણી પાણી પૂરી ખાઈ લીધી હતી ને હવે પહોંચી ગયા છીએ સાળંગપુર. તમને બેકગ્રાઉન્ડ હોય તો ખબર પડી જ ગઈ હશે. તો આપણા વાળ બાળ ઘૂઘરીને માળા જેવા થઈ ગયા છે ગાડી હાકી
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह।
હાકી. અને આ વરુણભાઈ, આ સમીતભાઈ, કાનભાઈ પોતે, આ ત્રણ ત્રણ બ્લોગર એક હારે ભેગા થઈ ગયા હોય ને કન્ટેન્ટ છાપી જ દેવાના છે ત્રણે ત્રણ.
જય હનુમાન દાદા.
જય શ્રી રામ. જોઈ લો.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે
અત્યારે છે ને આરતી ચાલુ છે, તો આરતીનો લાવો લઈ લેવી આપણે. બાકી આપણે અહીંયા રહ્યું તો આપણે આરતીનો ટાઈમ નથી મળતો, તો આરતીનો લાવો બાવો લઈ લેવી. જોઈ શકો છો આરતી ચાલુ હશે, તમને અવાજ તો આવતો હોય છે. મિત્રો આપણે આરતી લેવા આવ્યા હતા, પણ આરતી પૂરી થઈ ગઈ છે અને તમે ટ્રાફિક તો જોઈ શકતા હશો. જુઓ મિત્રો, દાદાના દર્શન બર્શન તો કરી લીધા છે અને આરતી બારતી પણ લઈ લીધી છે. અંદર તો જઈ ન શક્યા કેમ કે ટ્રાફિક બહુ હતું. અને હવે આપણે છે ને જઈએ છીએ દાદાની મૂર્તિ બાજુ. દાદાની મૂર્તિ આપણે આગળ આવી ગયા હતા, આપણે દર્શન બર્શન કરી લીધા છે, એટલે તમે પણ કરી લ્યો. અને હવે એટલે આપણે જવાનું છે ઘર બાજુ, કેમ કે આપણે મોંઘેરા મહેમાન આવ્યા હતા અને આઠ વાગ્યાની ટ્રેન છે, તો આઠ વાગ્યા પહેલાં આપણે છે ને batad રેલવે સ્ટેશને પહોંચવાનું છે. ચલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો, તમને આપણે ટ્રેન ટ્રેનમાં બેહાડતા આવી. તો ફાઇનલી ફાઇનલી મિત્રો આપણે સાળંગપુરથી આવી ગયા હતા ને હવે પહોંચી ગયા છીએ batad રેલવે સ્ટેશન.
નાખી તારા.
હવે વરુણભાઈને જવાનો ટાઈમ આવી ગયો છે અને આ ભાઈને તો આપણે મળાવતા જ ભૂલી ગયા હતા. સવારના ભાઈ અત્યારે મળ્યા છે, આયા હતા સવારના, ખોવાઈ ગયા હતા.
આ કાકા આયા, કાકા આયા.
ને આ વરુણભાઈને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ભાવનગર એમના ઘરે.
આપણો કલેજો આવી ગયો.
થઈ ગયો ડાઉનલોડ કરી
ભાવનગરના જમાઈ,
આ આપણા
લીધી.
ભાવનગરના જમાઈ, ભાવનગરના જમાઈ.
કાકા આકાશ કાકા, આકાશ કાકા કેમ છો, મજામાં?
આનંદ મંગલ.
હાલો, તમારા ઘરે ભાવનગર આવવું છે ગાઈસ.
આનંદ મંગલ. તો ગાઈઝ એન્ડ ગાઈઝ ગાઈઝ
હાલ ઢૂસ કરી દો.
મિત્રો ગાઈઝ એન્ડ ગાઈઝ અને
મેસેજ આવી એનો.
ટ્રેન આવી ગઈ છે વરુણભાઈની.
Okay okay, હાલો આવજો.
હવે એનો જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે એને મોકલી દેવી ભાવનગર, ધક્કો મારી દેવી છે, બરોબર?